નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા જિલ્લાના મોઢેરા પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લેતા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. ગુજરાત સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ મહેસાણા જિલ્લાની મુલાકાત લીધી હતી, જે અંતર્ગત મંત્રીશ્રીએ મોઢેરા મોટી દઉ પાઇપલાઇન તેમજ મોઢેરા મોટી દઉ પાઇપલાઇન અંતર્ગત મોઢેરા ખાતેના બંને પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ તકે મંત્રીશ્રીએ મોઢેરા પમ્પિંગ સ્ટેશન દ્વારા સિંચાઈ માટે પૂરા પાડવામાં આવતા પાણી પુરવઠા અંગે સંબંધિત અધિકારી પાસેથી જાણકારી મેળવી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, પાણી પુરવઠા વિભાગના મુખ્ય ઇજનેર ભાવિકભાઈ રાઠોડ, પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર પીએસ પટેલ, સિંચાઈ પાલક ઇજનેર એમ એમ બારોટ સહિત સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, M G live, Mehsana.